જન્મનો ફેરો વસૂલ થઈ ગયો એમ.
બરાબર છે.
પૈસા, માયા, મિલકત, કરોડો રૂપિયા કમાઈ જશો, બધો અહીંયા મૂકીને જવાનો છે, છેલ્લે કશું ભેગો ચાલવાનો નથી. તમે એક કોઈક પર સવારથી કામ કરશો તો એનો એક તમારો નામ થશે કે ના, ખરેખર કામ કર્યું છે. આ વિડીયાથી વિડીયાના માધ્યમથી દરેક ગામે ગામે જે જોવે એમને દરેક ગામમાં વન બનાવવા, સ્મશાન ભૂમિ હોય, મુક્તિધામ હોય, જમીન હોય, સરકારી જમીન હોય, બેનને મદદ કરવી અને સારો એવો ધરતી માતાનો શૃંગાર તૈયાર કરે અને વૃક્ષોનો વધારે વધારે જતન કરવું એવી મારી આગ્રહ છે.
વાહ, તમારે કઈ કહેવું છે વૃક્ષો માટે?
બરોબર.
વૃક્ષો માટે તો બેન મારે એવું કહેવું છે કે વૃક્ષમાં છે રણછોડ. પ્રકૃતિ પ્રેમી કોઈક કોઈક માણસો હોય છે. એમાં અમારા ભાગ્ય કે અમને મિત્તલબેન જેવા અહીંયા Changdaની અંદર આવી અને બે વર્ષ પહેલાં પણ બાર તેર હજાર જેવા વૃક્ષો રાજારામ મંદિર આગળ વવરાયા, એનો પણ સુંદર ઉછેર ગ્રામજનોએ અમે કરેલ છે.
બરાબર બરાબર
અત્યારે આ વર્ષે પણ અમને જે અમારું મુક્તિધામ છે ત્યાં આગળ પણ બેનની પ્રેરણાથી વૃક્ષો ઉછરી રહ્યા છે. આગળના વર્ષોમાં કોરોનામાં ઓક્સિજનની બધાને ખબર પડી છે. વૃક્ષ એ જ પૃથ્વીનું સંતુલન છે. એના માટે જે સંસ્થાઓ કે જે બેન ભાઈ કામ કરે એમને તો હું ધન્યવાદ કરું છું.
બરાબર છે. બહુ સરસ, બહુ સરસ.
બહુ અઘરું કામ છે આ કરવું, કંઈ લેવાની દેવાની, આ આટલી ચાલીસ ડિગ્રીમાં ગરમી વેઠવી જાવું. તો આ વિડીયોના માધ્યમથી હું મારા તાલુકામાં આ વિડીયો જે જોવે, ગામડે ગામડે ગૌચરની જમીનો પડી છે, સરકારી પડતર પડ્યા છે, તો ત્યાં આગળ આ વૃક્ષારોપણ બેનનો સંપર્ક કરીને કરે. અને બીજી મારી બેન વિનંતી એ છે કે મારા ગામની અંદર આઠ એકર કબ્રસ્તાન છે, અહીંયા બાજુમાં પંદર સોળ એકર જમીન છે, એની બાઉન્ડ્રી પણ બનેલી છે.
બરાબર છે. હા,
આવતા વર્ષે વિનંતી કે ત્યાં તમે બધા જ વૃક્ષો અમને કરી આલો.
એટલે આ Changda બહુ નોખું ગામ એ રીતે છે કે વૃક્ષો માટે એમને એટલી બધી મમતા છે, એટલે ધરાતું નથી એવું કહેવાય.
ધરાતું નથી બેન.
અને આ પોઝિટિવ વેમાં ધરાવા વાળી વાત છે. આમ એમ કહો ખાવાનું ખાઈએ ને પછી બહુ ખાય તેને કહે કેટલું ખાશે, ધરાતો નથી એમ. પણ આ તો વૃક્ષો માટેની વાત છે. હું કહું, એક મિનિટ એક મિનિટ, હું ઈચ્છું કે આવી રીતે ન ધરાય એવા ગામોની સંખ્યા વધે. Changdaમાં તમે ભાવના રાખો છો તો બધામાંથી શું તો લાખ વૃક્ષો આરામથી થઈ શકે. ગાંડા બાવળને સંપૂર્ણપણે ગામના લોકો નક્કી કરે, યુવાનો મળીને અને વડીલોનો આશીર્વાદ હોય કે ભાઈ અમારે ગાંડા બાવળને પણ અહીંયાથી મુક્ત કરવા છે. તો મને એમ છે કે કેટલી બધી જમીન પડી છે, આપણે આ કરી શકીશું. અને પાણીના તળ પણ જે રીતે નીચે જઈ રહ્યા છે અને ખેડૂતો પોતાની કંપની જમીનો સોલાર કંપનીઓને જે ભાડે આપી રહ્યા છે એ ના છૂટકે આપવું પડે.
એ બી સચવાય.
કોણ પોતાની જમીન સોલાર કંપનીને આપે? પણ એ ક્યાંક થઈ રહ્યું છે. તો ક્યાંક એવું છે કે વધારે માત્રામાં વૃક્ષો વવાશે તો વરસાદ પણ આવશે અને પોતાની જમીન આવી રીતે ભાડાપટ્ટે આપવાનું પણ નહીં કરવું પડે. તો ઈચ્છે કે Changda જેવું વધારે થાય. આ